સાબરમતી નદીમાં પાણી છોડવાનું હોવાથી તંત્ર હરકતમાં આવી હતી. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર અસરગ્રસ્ત થાય તેવા ગામડામાં પહોંચ્યા હતા. મોડી રાત્રે પણ ગામડામાં લોકોને સ્થળાંતર માટે કરાયેલા જગ્યાએ ખસી જવા માટે સૂચન કર્યું હતું. ધારાસભ્ય કલ્પેશ પરમારે ખેડા અને માતર તાલુકાના ગામડાની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય કલ્પેશ પરમારનું નિવેદન સામે આવ્યું હતું. બપોરે કલેક્ટર અને વહીવટીતંત્ર સાથે બેઠક થઈ હતી, જેમાં જિલ્લાના અધિકારી અને ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. સાબરમતી નદીમાં 3.50 લાખ ક્યુસેક જેટલું પાણી આવી શકે છે. જે પાણી એકસાથે છોડવામાં આવે તો ગામડાઓમાં પૂરની સ્થિતિ થઈ શકે છે, જેને લઈને ખેડા અને માતર તાલુકાના 15થી વધારે ગામોને અસર થઈ શકે છે. થોડા સમય પહેલા 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું ત્યારે સ્થિતિ વણસી હતી. હવે વધુ પાણી છોડવામાં આવે ને સ્થિતિ ના વણસે તેને માટે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. એસટી બસ દ્વારા નાગરિકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવી રહ્યા છે.
કલ્પેશભાઈ પરમાર, માતર ધારાસભ્ય.
કલ્પેશભાઈ, જે પ્રકારે સાબરમતીમાં પાણી છોડવામાં આવ્યું છે, અત્યારે આપ ગામડાઓમાં ફરી રહ્યા છો, શું કહેશો?
અત્યારે ગામડામાં સાબરમતીનું પાણી છોડ્યું છે. રાત્રે અથવા સવારમાં વહેલું આ ગામડા પથાપુરા, રસિકપુરાથી આગળ મારા પાલ્લા, સામલી, બરોડા આજુબાજુના ગામડામાં 15એક ગામમાં અસર થાય. જો કદાચ શેરડી વાત્રકનું પાણી આ નદીના અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, તો આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ એ ગામડામાં પણ પાણી જાય, એટલે માતર વિધાનસભાના 15એક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોના વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયારા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે અત્યારે.
સાહેબ, કેટલા ગામડાઓને અસર કરતી હોય છે?
15એક અસર મારી માતર વિધાનસભાને 15એક ગામડામાં અસર કરે અને બીજા મહેમદાવાદ તાલુકાના મારી બાજુમાં મહેમદાવાદ વિધાનસભા તે ગામડામાં અસર કરે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે, કેવા કેવા પ્રકારની વ્યવસ્થા કરી છે?
ચાલુ જ છે અત્યારે સ્થળાંતર કરવાની ઘણા ગામડામાંથી. કલેક્ટર સાહેબ પણ અત્યારે પાલ્લા સામલી ફરે છે. હું પથાપુરામાં, રસિકપુરાથી પથાપુરા આવ્યો અને પથાપુરામાં સ્થળાંતર કરવાની વ્યવસ્થા અને ત્યાં રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થાની સુવિધા કરીએ છીએ.
Trushal Pandya, Divyang news, Mahudha, Kheda.